સુરતના માંગરોળ તાલુકાના તરસાડી નગર ખાતે પૂર્વ કેબિનેટ મંત્રી અને સ્થાનિક ધારાસભ્ય ગણપત વસાવાએ 1.37 કરોડના વિવિધ વિકાસોનું ખાતમુહૂર્ત કર્યું હતું. આ વિકાસ કાર્યોથી નગરજનોમાં ખુશીની લહેર વ્યાપી ગઈ છે. આ વિકાસોમાં સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ દેવી પૂજક વાસ પાસે પ્રમુખ પાર્ક સોસાયટી પાછળ 40.34 લાખના ખર્ચે બોગસ કલવર્ટ બનાવવાનું કામ સામેલ છે. ઉપરાંત તરસાડી નગરપાલિકાના વિવિધ વિસ્તારમાં હેવી ડ્યુટી સિમેન્ટ સીઆઈ ઢાંકણાની ખરીદી માટે 23.6 લાખ ફાળવવામાં આવ્યા છે. 15મા નાણાં પંચ હેઠળ પાણી વિભાગ માટે ઈએસઆર અને સંપમાં ઓટોમેટિક સિસ્ટમ લગાવવા રૂપિયા 21.21 લાખનો ખર્ચ થશે. રખડતા ઢોર નિયંત્રણ ગ્રાન્ટ હેઠળ 679માં રખડતા ઢોર માટે ઓપન શેડ બનાવવા રૂપિયા 14.24 લાખ અને રખડતા ડોગ વેક્સિન શેડ બનાવવા 7.61 લાખ મંજૂર કરાયા છે. અન્ય કાર્યોમાં સ્ટોર્મ ડ્રેનેજ નાખવા માટે રૂપિયા 9.20 લાખ, છાછર સબ સ્ટેશનથી જીબી ઓફિસ સુધી પેવર બ્લોકનું કામ 9.4 લાખ, સાઇનબોર્ડ લગાવવા રૂપિયા 7.30 લાખ, દેવર્ષ સોસાયટીમાં નવા બોર સાથે રિચાર્જ વેલ માટે રૂપિયા 3.4 લાખ અને મહારાણા પ્રતાપ લેક ગાર્ડન પાર્કિંગ એરિયામાં હાઈમસ ટાવર બનાવવા માટે રૂપિયા 2.38 લાખનો સમાવેશ થાય છે. આમ નગરપાલિકા વિસ્તારમાં લોક ઉપયોગી આ વિવિધ વિકાસ કામો મંજૂર થતાં તરસાડી નગરના પ્રજાજનોએ સ્થાનિક ધારાસભ્ય અને રાજ્ય સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો.
મિત્રો, આજે surat જિલ્લાના તરસાડી નગરપાલિકા મુકામે વિકાસ સપ્તાહના ઉદ્ઘાટનનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. આપણને બધાને ખ્યાલ છે કે ગુજરાતના લોકલાડીલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા 7 તારીખથી 13 તારીખ સુધી વિકાસ સપ્તાહની ઉજવણી તમામે તમામ તાલુકા અને નગરપાલિકામાં આયોજિત કરવામાં આવેલ છે. આપણે સૌ ખૂબ સારી રીતે જાણીએ છીએ, ગુજરાતનું જ ગૌરવ, દેશના યશસ્વી વડાપ્રધાન, વૈશ્વિક નેતા એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબે આજે મુખ્યમંત્રી તરીકે અને વડાપ્રધાન તરીકે એમને આ રાજ્યની અને દેશની સેવાના 24 વર્ષ પૂર્ણ કરેલ છે. એ નિમિત્તે આ વિકાસ સપ્તાહ સમગ્ર રાજ્યની અંદર ઉજવાઈ રહ્યો છે. ત્યારે એના ભાગ સ્વરૂપે જ આજે તરસાડી નગરના પ્રજાજનોની સુખાકારી માટે, તરસાડી નગરના વિકાસ માટે રાજ્ય સરકાર દ્વારા જે 1 કરોડ અને 46 લાખ રૂપિયાના વિકાસના કામોનું આજે ભૂમિપૂજન અને ઉદ્ઘાટન કર્યું છે, ત્યારે તરસાડી નગરના પ્રજાજનો વતી રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો પણ હું આભાર માનું છું કે આટલી મોટી માતબર રકમ તેમણે તરસાડી નગરપાલિકાને ફાળવી. મિત્રો, આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ 2001ની અંદર જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી બન્યા ત્યારે એ વખતના શહેરો અને એ વખતના ગામડાઓની આમ જોવા જઈએ તો બધી જ રીતે રોડ, રસ્તા, શિક્ષણ, આરોગ્ય, વીજળી, પીવાના પાણી, અનેક સમસ્યાઓથી આ ગુજરાત ઘેરાયેલું હતું. પરંતુ નરેન્દ્રભાઈ મોદી સાહેબે મુખ્યમંત્રી બનતાની સાથે જ જે પ્રકારે ગુજરાતના વિકાસની શરૂઆત કરી અને જેટલા પણ પ્રશ્નો હતા એનું નિરાકરણ કરીને ગુજરાતને માત્ર ગુજરાત જ નહીં પરંતુ સમગ્ર દેશનો વિકાસનું role model, success role model તરીકે બનાવવામાં નરેન્દ્રભાઈ સફળ થયા અને એનું અનુકરણ સમગ્ર દેશના લોકોએ લીધું. એ જ પ્રકારે મિત્રો, જ્યારે 2014માં આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ પહેલી વખત પ્રધાનમંત્રી બન્યા ત્યારે પણ આ દેશની સ્થિતિ દયાજનક હતી અને આજે નરેન્દ્રભાઈ મોદી સાહેબના અનેક વિધ ખૂબ મહેનત કરીને જે પ્રયાસો કર્યા છે દેશને આગળ લાવવા માટે, પ્રજાને સુખાકારી કરવા માટે, દેશને સમગ્ર વિશ્વની હરોળમાં મૂકી શકવા માટે, એ આપણે બધા એનાથી ખૂબ માહિતગાર છીએ. ત્યારે ફરી એકવાર હું આજના વિકાસ સપ્તાહ નિમિત્તે હજુ પણ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશનો વિકાસ કરે, ગરીબોની સેવા કરે અને આ ભારતને વિશ્વગુરુ બનાવે એવી આજના તબક્કે ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
Hamirsinh Chauhan, Hind TV news, Mandvi.